જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં આવતીકાલે કારતક વદ અગિયારસ એટલે કે ઉત્પત્તિ એકાદશી, તો તેના વિશે સત્સંગ કરશું. એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી કરીને સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. હવે ઉત્પત્તિ એકાદશીનો મહિમા ભવિષ્યોત્તર પુરાણમાં શ્રી કૃષ્ણ અને અર્જુન વચ્ચેની જે વાતચીત છે એમાં વર્ણવવામાં આવ્યો છે. તો શ્રી સુત ગોસ્વામીએ એકત્ર થયેલા બ્રાહ્મણો અને સંતોને કહ્યું, જો કોઈ પણ વ્યક્તિ ભજન ભાવપૂર્વક અને શ્રદ્ધાથી શ્રી કૃષ્ણ વર્ણવેલ એકાદશીનું વ્રત કરે અથવા તેના મહિમા અને એકાદશી કરવાના નિયમો અને વિધિ વિધાનનું યોગ્ય પાલન કરે તો તે આ જીવનમાં સુખ શાંતિ પ્રાપ્ત કરશે અને બીજા જન્મમાં શ્રી વિષ્ણુના એવા પદને પ્રાપ્ત કરશે. તો એક વખત અર્જુને શ્રી કૃષ્ણને પૂછ્યું કે જનાર્દન, મને એ સમજાવો કે એકાદશીના દિવસે સંપૂર્ણ ઉપવાસ કરવાથી કે રાત્રે ફક્ત એક વખત ભોજન કરવાથી કે દિવસે એક વખત ભોજન કરવાથી શું ફળ મળે છે? આના જવાબમાં ભગવાન શ્રી કૃષ્ણે કહે છે કે હે અર્જુન, કારતક વદ કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશીથી દરેકે એકાદશી વ્રતની શરૂઆત કરવી જોઈએ. એકાદશીના દિવસે વહેલી સવારે ઉપવાસ કરવાનો નિશ્ચય કરવો જોઈએ. મધ્યાહને તેણે સ્નાન કરી શરીર શુદ્ધ બનાવવું જોઈએ. સ્નાન કરતી વખતે તેણે પ્રાર્થના કરવી કે હે અશ્વક્રાંતિ, હે રથક્રાંતિ, હે વસુંધરા, હે પૃથ્વી માતા, મારા પૂર્વજન્મના પાપોનો નાશ કરો, જેથી કરીને હું સ્વર્ગ વગેરે એવા લોકમાં પ્રાપ્ત થઈ શકું. સ્નાન પૂર્ણ કર્યા પછી તેણે ગોવિંદની ભક્તિ કરવી. એક વખત સ્વર્ગના રાજા ઇન્દ્ર સ્વર્ગના અન્ય દેવતાઓ સાથે પરમાત્મા પાસે આવ્યા અને પરમાત્માને પ્રાર્થના કરી કે હે વિશ્વ નિયંતા, હે દેવોના પણ દેવ, અમે આપને અમારા હૃદયપૂર્વક પ્રણામ પાઠવીએ છીએ. આપ દરેકના માતા પિતા અને પરમ આશ્રયદાતા છો. આપ જ સર્વના સર્જક, રક્ષક અને વિનાશક છો. આપ જ સારી પૃથ્વી, આકાશ અને ભૌતિક જગતના સર્જક છો. આપ પોતે જ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ છો. આપ જ સર્વ પ્રકારના ત્યાગ, તપ, સ્ત્રોતના ભોગતા છો.
આ ત્રણેય સૃષ્ટિમાં એવો કોઈ પદાર્થ નથી કે જેના આપ માલિક ન હોય અને આપના નિયંત્રણમાં ન હોય. હે હરિ, હે પરમબ્રહ્મ પરમાત્મા, હે દેવોના પણ દેવ, હે દેવતાઓના સર્વોપરી, હે સર્વે આત્માઓના રક્ષક, હે પરમ રહસ્ય, દૈત્યોએ સ્વર્ગના દેવતાઓનું સામ્રાજ્ય છીનવી તેમને સ્વર્ગમાંથી હાંકી કાઢ્યા. તેઓ ભયભીત બનીને આપના ચરણ કમલમાં સમર્પિત થયા છે. પ્રભુ, તેમનું રક્ષણ કરો. હે વિશ્વનિયંતા પ્રભુ, અમારું સ્વર્ગમાંથી પતન થયું છે અને અમે પૃથ્વી પર આવ્યા છીએ અને ભવસાગરમાં ભટકાઈએ છીએ. પ્રભુ, દયા કરીને અમારો ઉદ્ધાર કરો. ઇન્દ્રની આવી દર્દભરી પ્રાર્થના સાંભળી શ્રી વિષ્ણુએ તેને પૂછ્યું કે એવો કોણ ભયાનક દાનવ છે જેણે દેવતાઓને હરાવ્યા? તેનું નામ શું છે? તેની આ શક્તિનો સ્ત્રોત કોણ છે? હે ઇન્દ્ર, તમે કોઈ પણ જાતનો ભય રાખ્યા વગર મને વિગતે બધું જણાવો. ઇન્દ્રએ જવાબ આપ્યો, હે દેવાધિદેવ, હે ભક્તોના મુક્તિદાતા, હે પરમ બ્રહ્મ પરમાત્મા, બ્રાહ્મણના વંશમાં જન્મેલો ભયાનક રાક્ષસ, તેનું નામ નિધિગંજા છે. તેણે પહેલાં દેવતાઓને હેરાન કર્યા. તેનો એટલો જ શક્તિશાળી રાક્ષસ છે, એનું નામ છે મૂર. આ મહાન રાક્ષસ મૂરની રાજધાની નામ ચંદ્રાવતી છે. તેમણે બધા દેવતાઓને સ્વર્ગમાંથી હાંકી કાઢ્યા. તેણે સ્વર્ગનું રાજ્ય પચાવી પાડ્યું છે અને ઇન્દ્ર, અગ્નિ, યમ, વાયુ, ઈશા, ચંદ્રમા અને વરુણ બધું જ પોતે છે એમ માને છે. બધા જ દેવતાઓ ભેગા થઈને પણ તેના ઉપર વિજય મેળવી શક્યા નથી. હે વિષ્ણુ, આ રાક્ષસનો નાશ કરો અને અમારા અમે અને આપ આ દેવતાઓનું રક્ષણ કરો. ઇન્દ્રના શબ્દો સાંભળી ભગવાન દેવતાઓને હેરાન કરનાર તરફ ગુસ્સે થયા અને કહ્યું કે હે દેવતાઓના રાજા ઇન્દ્ર, તમારા દુશ્મન શક્તિશાળી દૈત્યને હું જાતે જ મારીશ. હવે તમે બધા ચંદ્રાવતી શહેરમાં પાછા જાઓ. ત્યાર પછી વિષ્ણુ સાથે બધા દેવતાઓ ચંદ્રાવતી જવા રવાના થયા. એક બાજુ દેવતાઓ પોતાના હજારો શસ્ત્રોથી યુદ્ધની તૈયારી કરતા હતા, તો બીજી બાજુ દાનવોના લક્ષર લશ્કરમાં મૂર મોટી ગર્જના કરતો હતો. દાનવોના હાથે પરાજય પામેલા હોવાથી દેવતાઓ વેરવિખેર હતા, પરંતુ હવે પરમાત્માના નેતૃત્વ નીચે દેવતાઓને બધા ભયમુક્ત બની અને તાકાતવાન જોઈ ફરીથી અને આ દાનવો બધા ગુસ્સે થયા.
જોકે પ્રભુએ અન્ય બધા રાક્ષસોને સહેલાઈથી માર્યા, પરંતુ મૂર રાક્ષસને મારવાનું ખૂબ જ મુશ્કેલ હતું. જુદા જુદા પ્રકારના ઘણા શસ્ત્રોનો ઉપયોગ કરવા છતાં ભગવાન આ મૂર રાક્ષસને મારી શક્યા નહીં. તેઓએ રાક્ષસ સાથે ઘણા વર્ષો યુદ્ધ કર્યું. છેવટે ભગવાને તેમને હરાવ્યો અને પછી બદ્રિકાશ્રમ ગમન કર્યું. બદ્રિકાશ્રમમાં ભગવાન એક ભવ્ય ગુફા હિમાવતીમાં ગયા અને ત્યાં આરામ કરવા લાગ્યા. પરમાત્માએ ભગવાન સાથેની પોતાની વાતચીત ચાલુ રાખતા કહ્યું, પરમાત્માએ અર્જુન સાથે પોતાની વાતચીત ચાલુ રાખતા કહ્યું કે હે અર્જુન, ત્યાર પછી તે રાક્ષસે મારો પીછો કર્યો. બીજા બધાને તો ભગવાન કે મેં મારી નાખ્યા ઘણા વર્ષ યુદ્ધ કરીને, પણ જ્યાં હતો એ એક બાકી રહી ગયો હતો. પછી આરામ ફરવામાં ગુફામાં ગયા, એ મારો પીછો કર્યો અને તે પણ ગુફામાં પ્રવેશ એને પ્રવેશ્યો. મને આરામ કરતો જોઈ તેણે મને મારી નાખવાનું વિચાર્યું. તે સમયે મારા શરીરમાંથી એક તેજસ્વી દેવી વિવિધ દેવી શસ્ત્રો સાથે બહાર આવી અને તે રાક્ષસ સાથે લડવાનું શરૂ કર્યું. તે દેવીએ રાક્ષસ સાથે ખૂબ લાંબા સમય સુધી લડાઈ કરી અને છેવટે તે દેવીએ રાક્ષસનું માથું ઉડાવી દીધું. આ પછી બીજા રાક્ષસો પણ જે બચ્યા હતા એ પણ ભયના માર્યા પાતાળ લોકમાં ભાગી ગયા. ત્યારે ભગવાન જે વિશ્રામ કરતા હતા એ વિશ્રામની સ્થિતિમાંથી ઉઠ્યા ત્યારે તેમણે મૂર રાક્ષસનો મૃતદેહ તેમની સામે પડેલો જોયો અને તેજસ્વી દેવીને પોતાની સામે બે હાથ જોડીને ઊભેલી જોઈ. તેને આ રીતે ઊભેલી જોઈ ભગવાને આશ્ચર્યથી પૂછ્યું કે હે દેવી, તું કોણ છે? દેવીએ જવાબ આપ્યો, મારા પ્રભુ, હું તમારા શરીરમાંથી જ જન્મી છું અને મેં જ આ રાક્ષસને માર્યો છે. આપ વિશ્રામની સ્થિતિમાં હતા અને એ રીતે સૂતેલો જોઈ પેલો રાક્ષસ આપને મારવાનો પ્રયત્ન કરતો હતો, તેથી મેં તેને મારી નાખ્યો. પરમાત્માએ કહ્યું કે હે દેવી, હું તમારા આ કાર્યથી ખૂબ પ્રસન્ન છું. તમારી મુક્તિ માટે જે ઈચ્છા હોય તે તમે માંગો. તું મારી જ આધ્યાત્મિક શક્તિ છે અને તું એકાદશીના દિવસે જન્મી હોવાથી તને આજથી લોકો ઉત્પત્તિ એકાદશી તરીકે ઓળખશે. જે કોઈ એકાદશીનું વ્રત કરશે તે બધા પાપમાંથી મુક્ત થશે અને સ્વર્ગના અનન્ય આનંદ અને સુખની અનુભૂતિ કરશે. તે દિવસથી સર્વત્ર એકાદશીનું વ્રત આ એકાદશીનું વ્રત ભક્તિભાવપૂર્વક પાળવામાં આવે છે. હે અર્જુન, જે વ્યક્તિ એકાદશીનું વ્રત કરે છે તેને હું પરમ મુક્તિ આપું છું. હે કુંતી પુત્ર, બારસ સાથે ભેગી એકાદશી એ શ્રેષ્ઠ છે.
તો લગભગ આવતીકાલની એકાદશી બારસ સાથેની જ એકાદશી છે. એકાદશીના દિવસે દરેકે ઇન્દ્રિય સુખ, ખોરાક, મદિરા, માંસ, મધ્ય ધાતુના પાત્રમાં જમવાનું કે જમવામાં તેલનો ઉપયોગ ત્યાગ કરવો જોઈએ. જે વ્યક્તિ એકાદશીનો ઉપવાસ કરે અને તેનો મહિમા સાંભળે તો તેને ઘણી બધી સિદ્ધિઓ મળશે એવું અર્જુનને ભગવાન કહે છે. પુષ્ટિમાર્ગીય મહાત્માએ આપણે ભાવ ભાવના જોઈએ અને તો શ્રીમદ ભાગવતમાં દસમ સ્કંદ એ ભગવાનનું હૃદય છે અને દસમ સ્કંદમાં રાસ પંચાધ્યાયી એ પ્રભુનો પ્રાણ છે. કારણ કે અહીંયા તામસ ભક્તોનો નિરોધ સિદ્ધ કરવા પ્રભુએ સર્વોત્તમ લીલા કરી છે. તામસ શબ્દનો લૌકિક અર્થ અહીં અભિપ્રેત નથી કરવાનો આપણે, પરંતુ અહીંયા તામસ શબ્દ પ્રભુ પ્રત્યેની અનન્ય શરણાગતિ માટે વપરાયો છે. પ્રભુ સિવાય બીજી કોઈ વાત કે જેના પ્રભુ સિવાય બીજું કાંઈ ખપે નહીં, કે જેના જીવનમાં પ્રભુ સિવાય કાંઈ નથી, કોઈ વિચાર જેના મનમાં નથી અન્ય, પ્રભુનો વિરહ એક ક્ષણ પણ તેઓ જીરવી શકતા નથી. આમ પ્રભુમાં જ રચ્યા પચ્યા રહેનારા હઠીલા ભક્તને તામસ ભક્ત કહ્યા છે. શરદ ઋતુની મલ્લિકાના પુષ્પોથી સુશોભિત બનેલી રાત્રિમાં પ્રભુએ ગોપીજનો સાથે રાસની ઈચ્છા કરી, વેણુનાદ કરી પ્રભુએ આ વ્રજ ભક્તોને બોલાવ્યા. આ ગોપીજનોમાં ગોપીઓની જૂથ જે અનન્ય અનન્ય પૂર્વા કુમારિકાઓ એ ગોપીઓનું છે. ભગવાન સિવાય જેના કોઈ પતિ નથી તે અનન્ય પૂર્વા કહેવાયા. ભગવાન જ જેમના પતિ થાય એવી જ એમની ભાવના છે, પણ લગ્ન સંબંધ થયો નથી તેથી કુમારિકાઓ છે. આ ઋષિરૂપા ગોપીજનો છે. રામા અવતારમાં દંડિકા અરણ્યમાં જે ઋષિઓને ભગવાન રામે જે વચન આપ્યું તે આ અવતારમાં પૂર્ણ કર્યું છે. આ વ્રજકુમારિકાએ પ્રભુ અમારા પતિ થાય એ મનોરથ પૂર્ણ કરવા માટે કાત્યાયની વ્રત કર્યું. આ વ્રતચર્યા સમયે અન્યાશ્રય ન થાય તે માટે શ્રી યમુનાજીની રેણુ વાલુકા રેતી એ કાત્યાયની દેવીની પ્રથમ ઉત્પત્તિ એકાદશીએ કરી એની પૂજા અર્ચના, તેથી પાછળથી તેનું નામ ઉત્પત્તિ એકાદશી તરીકે પુષ્ટિ માર્ગમાં જાણીતું થયું. કાત્યાયની આધિદૈવિક તામસી શક્તિ છે અને તામસ જીવોને ફળ આપે છે. આ વ્રત કરનાર વ્રજ કુમારિકાઓ તામસી ભક્તો છે, તેથી તે તામસ ગોપીજનો છે. આથી પ્રભુનો નિરોધ સિદ્ધ કરવા પુષ્ટિમાર્ગી વૈષ્ણવ કુમારિકાઓ કાત્યાયની વ્રત કરતા હોય છે. તો આ રીતે આ જે વ્રતચર્યાના અત્યારે દિવસો ચાલે છે એનું પણ આ રીતનું મહાત્મય મળે છે. તો આ બધા વૈષ્ણવોને આવતીકાલની ઉત્પત્તિ એકાદશીની ખૂબ ખૂબ વધાઈ. શ્રી વલ્લભાધીશ કી જય.